જેથી પ્રજા એટલી ત્રાહીમામ પોકારી ગઈ છે કે વિસ્તારોમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે બાળકોને શેરીમાં રમવા જવું હોય તો એ પણ જઈ શકતા નથી રોગચાળાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે તમામ વિસ્તારોના બાળકો અત્યારે ઝાડા અને ઉલટીના અત્યંત વધારે પ્રમાણમાં એના પ્રમાણ વધી ગયું છે ભોગ બન્યા છે એટલી બધી બરવાડાની દયનીય પરિસ્થિતિ થઈ ગઈ છે કે મહેમાનો બરવાડામાં આવેલ આવવાનું એમને મુશ્કેલ થઈ ગયું છે સાથે સાથે અત્યારે વેકેશન છે તો વેકેશનમાં ભાણી ભાણીયા એમને બહેનોને અહીંયા આવવું છે બરવાડામાં તો એ બરવાડામાં આવવાનું ટાળે છે એનું ફક્ત ને ફક્ત કારણ હોય તો એ બરવાડાની ગંદકી બરવાડા નગરપાલિકામાં વિસ્તારોમાં અનેક વાર શાંતિપૂર્વક રજૂઆત કરવામાં આવી તેમ છતાં બરવાળા નગરપાલિકાના કોઈ અધિકારીઓ એમનું પેટનું પાણી હલતું નથી અને છેલ્લે અમે એટલે એટલા ટાઈમમાં પોકારી ઉઠ્યા છીએ કે અત્યારે અત્યારે અમે બરવાળા નગરપાલિકાને અમે અમારા વિસ્તારના અને બરવાળાના નગરજનો દ્વારા બરવાળા નગરપાલિકાને તાળાબંધી કરી છે અને આ તાળાબંધી અમે ત્યાં સુધી રાખશું કે બરવાળાના આ તમામ વિસ્તારોમાં આ ગંદકીનો કાયમી ઉકેલ નહીં આવે અને આ ગટર લાઈનનો ચોક્કસ સારો એવો ઉકેલ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા નગરપાલિકાના કેમ્પસમાં બેસી રહીશું અને જો ફરજ પડશે તો આ ગંદકીના જે પાણી છે એ અમે નગરપાલિકામાં અમે એ ઘુસાડશું જેથી કરી આ અધિકારીઓને ખબર પડે અને બીજું બરવાડા નગરપાલિકાનું પાણી જે છે એના અધિકારીઓને અનેક વાર રજૂઆત કરી તેમ છતાં આવે અને થોડાક સમય માટે એનો નિકાલ કરે અને પછી બીજે દિવસે હતી ને એવી એવી પરિસ્થિતિ થઈ જાય છે તો આની અમે બરવાડા નગરપાલિકાના ચીફ ઓફિસર મામલતદાર શ્રી બોટાદ કલેક્ટર તમામને ને અમે રજૂઆત કરીએ છીએ કે આ બરવાળા નગર નગરજનો ને આનો કાયમી ચોક્કસ ઉકેલ લાવવામાં આવે મારો પરિચય સુલતાનભાઈ પ્યાર થારોવાળા થારુવાળા કુંડલ દરવાજા હતવારા શેરી હું ત્રણ વર્ષથી આમ તો ઘણી વખત મેં અહીંયા સફાઈ કામદારની ઓફિસે કીધેલું થઈ જશે થઈ જશે જ કરે છે અત્યારે રોજ અમારે અહીંયા દેવ મંદિરે આવું દરગાહ આવું બાજુમાં દરગાહ છે બાજુમાં હનુમાનજી નું મંદિર છે ન્યા જવું પછી બગડતા જવાનું આવડા કોઈ જવાબ દેતા નહીં કરી દીધી કરે છે કોઈ સાંભળતા છે જ નહીં હ અને હું હતવારા શેરીમાં રહું છું કાબરા શેરી તમારો શું પ્રશ્ન છે પ્રશ્ન આવડો આ ગટર નો જ ગટર ન કરે ત્યાં સુધી અમે કહો તો અમે અહીંયા પછી બે હોતે નટવર્ષિ કેશરીજી ચવાણ પાઠ શીરી બરવાળા ગેલાસ હા અમારા માં ગટર લાઈન નું પાણી ચોવીસ કલાક બહાર આવે છે અને રોગચાળો થાય છે સો ટકા થાય એવી શક્યતા છે અને આલી એવી છે જ નહીં પોઝિશન પાણી બધાના ઘર માં ગીરા છે ચાર ઘર માં અત્યારે પાણી પીર્યા અમારી માંગ ગયા આ ગટર હાલે જ નહિ ગટર માં પૈસા થઈ ગયા અને ગટર લાઈને જવા બોગ બનાયી બનાવી